હમણાં નાચવા માંડશે. સુરો ખાચર કે સ્વામી તમારી વાત સાચી છે, આ વાજિંત્ર વગાડે અને નાચે ત્યારે આપણને ખબર પડે કે આ પૂતળાઓ શું કહેવા માગે છે, પણ આ પૂતળાઓ તો નિર્જીવ છે, જો ભગવાન દ્રષ્ટિ કરે તો પૂતળા વાજિંત્ર વગાડે નાચે. ત્યારે બ્રહ્માનંદ સ્વામી કે દરબાર તમારી વાત સાચી, પણ હવે અત્યારે તો પ્રગટ ભગવાનને ક્યાં આપણે ગોતવા જવા. મહારાજ સ્વામીની સામે જોઈ અને મીઠું મલક્યા. મહારાજ કહે છે કે સ્વામી સીધી રીતે બોલો ને કે અમારે પૂતળા નાચે અને વાજા વગાડે એ જોવું છે. ત્યારે બ્રહ્માનંદ સ્વામી હસતા હસતા કહે છે કે મહારાજ તમે તો હિન્દુસ્તાની પૂરબિયા ભગવાન છો, કાંઈ સીધી રીતે થોડા નચાવો, અમારે કંઈક યુક્તિ પ્રયુક્તિ કરવી જ જોઈએ ને. અને મહારાજ તમે જો દયા કરો તો જળ હોય એ ચેતન થાય ને ચેતન હોય એ જળ બની જાય ને આ અગાધ શક્તિ તો હે પરમેશ્વર તમારામાં જ છે. બ્રહ્માનંદ સ્વામીએ આવી રીતે હાથ જોડીને વિનમ્ર ભાવે જ્યારે ભગવાનને કહ્યું, એવા સાંભળી મર્મ વચન રે, મંદ મંદ હસ્યા ભગવાન રે.
એવા સાંભળી મર્મ વચન રે, મંદ મંદ હસ્યા ભગવાન રે.
એવા સાંભળી મર્મ વચન રે, મંદ મંદ હસ્યા ભગવાન રે.
એવા સાંભળી મર્મ વચન રે, મંદ મંદ હસ્યા ભગવાન રે.
હતી ને તરની છડી હાથે રે,
હતી ને તરની છડી હાથે રે,
પૂતળાને અડાડી તે નાથે રે.
હો પૂતળાને અડાડી તે નાથે રે.
જીવતા થઈ નાચવા લાગ્યા રે, વાજા વિવિધ પ્રકારના વાગ્યા રે.
જીવતા થઈ નાચવા લાગ્યા રે, વાજા વિવિધ પ્રકારના વાગ્યા રે.
સુણી જોવા આવ્યા ઘણા જન રે,
સુણી જોવા આવ્યા ઘણા જન રે,
થયા નિરખીને મનમાં મગન રે.
હો થયા નિરખીને મનમાં મગન રે. એવા સાંભળી મર્મ વચન રે, મંદ મંદ હસ્યા ભગવાન રે. હો મંદ મંદ હસ્યા ભગવાન રે.
બ્રહ્માનંદ સ્વામીએ જ્યારે આવા મરમાળા વેણ કયા, મહારાજ મંદ મંદ હસ્યા. મહારાજના હાથમાં નેતરની મોતીડે મઢેલી છડી હતી. એ છડી લઈને મહારાજે બધાય પૂતળાને છડી અડાડી અને અડાડતાની સાથે જ તમામ પૂતળાઓ જે વાજા હાથમાં હતા એ વગાડવા માંડ્યા, નૃત્યની છટામાં હતા એ નૃત્ય કરવા માંડ્યા, કોઈ ગાવા માંડ્યા. આ અવાજ સાંભળી અને આજુબાજુમાં જે કડિયા હરિભક્તો વગેરે કામકાજ સેવા કરતા એ બધાએ જોવા માટે ભેગા થઈ ગયા અને બધાએ અતિશય આશ્ચર્ય પામ્યા. તમામ પૂતળાઓ નાચે છે, ગાય છે અને વાજા વગાડે છે. અને આ બધું જ્યારે જોયું, બ્રહ્માનંદ સ્વામી તો હર્ષ ગેલા બની ગયા કે મહારાજ મારો દાખલો આજ સફળ થયો. આશ્ચર્યની વાત તો એ છે કે જે મંદિરની અંદર પૂતળાને પણ નચાવીને બેસાડ્યા હોય, એ મંદિરની અંદર દેવ પ્રગટ બેઠા હોય, એમાં તો શું ખામી હોય? જેના થાંભલે બેઠેલા પૂતળા એને હલાવી, એને નચાવી, એને બોલાવી, લોકોને ખાતરી કરાવીને એને પછી થાંભલે બેહાડ્યા છે. એની આર્થિક સેવા પૂજા નથી થતી. અને તોય એ જો ત્યાં પ્રગટ હોય તો પ્રગટ હરિકૃષ્ણ મહારાજ જ્યાં બિરાજતા હોય ને પ્રગટ લક્ષ્મીનારાયણ દેવ જ્યાં બિરાજતા હોય તો એનું તેજ, એને એના પ્રગટપણામાં શું ખામી હોય? આપણે પગ મૂકીએ ને ત્યાં તો આ મૂર્તિ એવું તેજ કરતી હોય, આપણને એમ થાય કે હમણાં હાલી હાલશે. પછી લક્ષ્મીનારાયણ દેવ હોય તોય ભલે, ને રણછોડજીની પ્રતિમા હોય તોય ભલે, ને હરિકૃષ્ણ મહારાજ વડતાલના ધીંગા ધણી હોય તોય ભલે, પણ મૂર્તિઓ જોતા આપણા રૂવાડા બેઠા થઈ જાય. એમ થાય કેવી સેવા કરતા હશે મૂર્તિઓ. 200 વર્ષ થયા પણ તમે પ્રવેશ કરો ને તો તમને એમ થાય કે હજી આજ જ પધરાવી લાગે છે. સાવ નવી મૂર્તિઓ હોય એવી મહા તેજસ્વી મૂર્તિઓ બિરાજે. સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોના આ મોટા સદભાગ્ય છે. રામાવતારમાં ભગવાન આવ્યા, કૃષ્ણ અવતારમાં આવ્યા, અનેક કાર્યો કર્યા, અનેકના કલ્યાણ કર્યા, બધી વાત સાચી. પણ બથમાં લઈને જો મૂર્તિઓ પધરાવતા ગયા હોય ને તો એકમાત્ર ભગવાન સ્વામિનારાયણ પધરાવતા ગયા છે. અને અત્યારે એની એ જ મૂર્તિઓ અને એના એ જ મંદિરોના આપણે દર્શન કરીએ છીએ. એ જ આ સંપ્રદાયની વિશેષતા છે. તમે ક્યાંય જોયું કે શ્રી કૃષ્ણ ભગવાનના નખ છે? અને તો તમે એમ માનો છો કે 5000 વર્ષ પછી સ્વામિનારાયણ ભગવાનના નખ નહીં હોય?
ભગવાન શ્રી હરિ મુક્તાનંદ સ્વામીને એમ કે સ્વામી આ નખ જરાક મોટા થઈ ગયા છે તો લઈ દેજો ને. તો સ્વામી નખ લેવા બેસે ને ત્યારે એ એનો ખેસ હોય નીચે પાથરે, સ્વામી પાથરે, પણ સ્વામીની આજુબાજુમાં ગોળ કુંડાળે સંતો ગોઠવાઈ જાય, ઉડી જાય અમારા. હવે તો પહેલાં તો કંઈક કાતર કે છરી કે એવું કંઈક હશે. હવે કોઈ પણ નખ જરાક ઉડે ને સ્વામીના ખેસિયાથી જરાક નીચે પડે એટલે બીજા સંતો તરત એને લઈ લે. એને લઈ અને ખેસને છેડે પોટલી બાંધે. પછી પહેલાં તો લોઢાની ડાબલી હતી, તો જોડીમાં એ ડાબલી રાખતા હોય ને એની અંદર એ નખને ભરી દે. સવારે પૂજા કરે ત્યારે ડબ્બી ખોલી સ્પર્શ કરી પગે લાગે ને વળી પાછી ડબ્બી અંદર મૂકી દે. આવી રીતે અતિ ઝીણવટ અને ચીવટથી આ બધી વસ્તુઓ સાચવવામાં આવી. મહારાજ હજામત કરાવવા બેસે, મુંડન કરાવવા બેસે તો સંતો આજુબાજુમાં ગોઠવાઈ જ ગયા હોય, અને સંતો ન હોય તો હરિભક્તો ગોઠવાઈ ગયા હોય. મહારાજનો એક પણ કેશ આડોઅવળો થવા દે નહીં. હજામતના કેશ પણ બધા લઈ લીધા છે. તમે સિંહાસનની અંદર પેલી મોટી ડબ્બીમાં આટલા બધા કેશ છે, મને એમ છે કદાચ આખી હજામતના કેશ એ ડબ્બીમાં હશે. તમે બરોબર નજર કરીને પેટીમાં જોશો તો તમને ખ્યાલ આવશે. અને મહારાજના મસ્તકના કેશ તમે જોજો, શિખાઓના વીંટા વાળી વાળીને vadtal માં ગઢડામાં અક્ષરભુવન ભર્યા છે. ક્યાંય મહારાજનો એક પણ કેશ સત્સંગમાં આવ્યા પછી સંતો જવા દેતા નહોતા. તો તમે વિચારો 5 વર્ષ પછી આ કેશ તો કાંઈ બગડી જવાના ન હોય, એ એમને એમ જ રહેશે. ગમે એટલા વર્ષ જાય ભગવાનની આ વસ્તુઓ, વસ્ત્ર હોય તો એને વળી અમુક સમયે ઝાંખપ આવે, કંઈક સડી જાય, બીજું ત્રીજું થાય, પણ આ નખને ને કેશને શું થાય કહો? અત્યારે પણ પ્રત્યક્ષ ભગવાનના નખ અને કેશ એના આપણે દર્શન કરીએ છીએ. અને જેની પાસે ભગવાનના નખ હોય યા તો કેશ હોય, વસ્ત્ર હોય, એ બધી વાત અલગ છે, પણ નખ તમે અડો કે પ્રગટ પુરુષોત્તમને અડો, બે એક જ ગણાય. મહારાજના કેશનો સ્પર્શ કરો કે પ્રગટ ભગવાનને સ્પર્શ કરો, આ બંને એક જ ગણાય. અબજો રૂપિયાની કિંમત આપો બધું મળે, સુરવાળે બનાવટી મળે, ભગવાનનું ગોદડું બનાવટી મળે, બાકી નખને કેશ દુનિયામાં એનો કે જોટો ન મળે. અને એ કેશને તમે જોવન તરત ખબર પડે કે અસલી છે કે નકલી. મહારાજના કેશ સેજ ભૂરા અને શ્યામ ને સુવાળા, એકદમ આમ આપણે સ્પર્શ કરીએ ને તો સુવાળા રેશમ જેવા મહારાજના, જેમ નાના બાળકના કેશ હોય ને એવા પાતળા અને સુવાળા કેશ મહારાજના મસ્તક ઉપર હતા.
અને છેલ્લી અવસ્થામાં જ્યારે મહારાજની 48-49 વર્ષની ઉંમર થઈ ત્યારે મસ્તક ઉપર અને ભગવાનની દાઢીના બંને કેશ અડધા શ્વેત અને અડધા શ્યામ, આ ડબ્બીમાં અડધા શ્વેત ને અડધા શ્યામ છે, એટલે કદાચ છેલ્લા સમયના આ કેશ હશે, ક્યાંક શ્વેત ને ક્યાંક શ્યામ નાથ નિરખ્યા છે. આપણે નિષ્કુળાનંદ સ્વામીના શબ્દો, અને સ્વામી એ તો નજરે જોયેલું હોય, આપણે એક વાળ ધોળો થયો હોય તો બધા કે લે તમારો વાળ સફેદ થઈ ગયો તે હવે કાંઈ નાના સીત ન થાય, ઉંમર થાય એટલે આવું બધું તો થાય. એ મહારાજના કેશ પણ શ્યામ અને શ્વેત હતા. તો આવો અમૂલ્ય ખજાનો. પછી સંતો કે મારે નથી જવું અક્ષરધામ રૂડું, મારે વડતાલ ધામ. મારે અક્ષરધામમાં નથી જવું હોય, વડતાલ બહુ સારું છે, મારે ગઢડામાં બહુ સારું. પણ કે તો આવી પ્રત્યક્ષ પ્રસાદીની વસ્તુઓ જ્યાં રહેતી હોય, મહારાજે વસ્ત્રો પહેરેલા ને એ પહેરેલા પ્રસાદીના વસ્ત્રોના મોટા બાએ અને લાડુબાઈએ પટારાના પટારા ભરેલા. પછી દાદા ખાચરના દીકરાઓમાં ભાઈઓ ભાગ પડ્યો. અત્યારે જેટલા પ્રસાદીના વસ્ત્રો દેખાય બધા અમરા ખાચરના ભાગના છે, કારણ કે દાદા ખાચરના દીકરા બાવા ખાચર એણે તો વસ્ત્રો પહેરી નાખ્યા. પ્રસાદીના ભારે વસ્ત્રો હતા તો એણે પહેરી પહેરીને ફાડી નાખ્યા, એને બહુ મહિમા નહોતો. પણ અમરીશ રાજાનો અવતાર એવા અમરા ખાચર, જેને ભગવાનનો ખૂબ મહિમા દાદા ખાચર જેવો જ હતો. અને એણે એમ કીધું કે આ પ્રસાદીના વસ્ત્રો મારા ભાગમાં આવેલો દરબારગઢ કે જે કાંઈ મારા ભાગમાં આવ્યું ગોપીનાથજી મહારાજને અર્પણ, મારે ગાયની માટી બરોબર છે. આવી રીતે અમરા ખાચરે બધું આપેલું ને એ તમે અત્યારે અક્ષરભુવનમાં જોવો ને તો ગાડલા ને ગોદડાના વીટા ઉપર વીટા વાળ્યા છે. અને એમાંય આચાર્ય ચુડામણી વિહારી લાલજી મહારાજે તો હદ વાળી દીધી. 5000 ગામડાઓમાં વિહારી લાલજી મહારાજ ફર્યા. સ્વામિનારાયણ સંપ્રદાયના દક્ષિણ વિભાગનું કોઈ એવું ગામડું નથી કે ગામમાં સત્સંગી ગામ કે જ્યાં વિહારીલાલજી મહારાજ ન ગયા હોય. ત્યાં જઈને જૂના જૂના હરિભક્તોને મળે કે બાપા તમે મહારાજને જોયેલા? હવે એ તો બધા એ વખતે તો જીવતા જ હોય, એટલે પૂછે, એટલે આ પડે કે હા મહારાજને જોયેલા, તે તમને કાંઈ મહારાજે પ્રસાદીનું નથી દીધું? ઓલા પથારીમાં પડ્યા હોય બાપા કે બે જોડ ચરણારવિંદ પાડી દીધા, એ પટારાને તળિયે પડ્યા. તમારા છોકરા ક્યાંય નાખી દેશે, લાવો અમારે અક્ષરભુવન બનાવવાનું છે, એટલે ત્યાં બધાયને દર્શન થાય એના માટે અમે ગોઠવીએ. એટલે ઓલા બાપા જવાની તૈયારીમાં હોય, ઉંમર થઈ ગઈ હોય, પ્રસાદીના ચરણારવિંદ આપી દે. બીજાને ઘરે જઈને પૂછે તમારે ઘરે મહારાજ આવ્યા ત્યારે શેની ઉપર બેહાડ્યા હતા? તો કે ઓલી પાટ ઉપર ગાદી તકીયો નાખીને. ગાદી તકિયા નથી? તો છે ને. તો કે પાટ તમારી, ગાદી તકિયા અમારા. ઓલા ગાદી તકિયા આપી દે, વીટો વાળીને અક્ષરભુવનમાં.
આજ તમે જોવો તો ચરણારવિંદ પણ એટલા, ભગવાનની પ્રસાદીની વસ્તુઓ પણ એટલી આ સંપ્રદાયની અંદર સંગ્રહ કરવામાં આવી, જેનો દર્શન કરે મનખો સુધરી જાય ને પાપ બળી જાય, આવી પુનીત પ્રસાદીની એ વસ્તુઓ છે. માટે દર્શન કરવા જાય ત્યારે લટક સલામું મારી મારીને હાલતા ન થવું, જરાક આ બધી વસ્તુઓની સામે જોવું, એને જરાક હાથ જોડવા કે પ્રગટનો સ્પર્શ થયેલી આ વસ્તુઓ આપણી દ્રષ્ટિ એના ઉપર પડે, આંખ દ્વારા થયેલા પાપ બળીને ભસ્મ થઈ જાય. આવો મહિમા રાખી અને દર્શન કરવા. ભગવાન શ્રી હરિએ બ્રહ્માનંદ સ્વામીની ઈચ્છાથી નિર્જીવ એવા જે પૂતળાઓ એને સજીવ બનાવ્યા. vadtal માં જાઓ ત્યારે ઘુમ્મટમાં એક એક પૂતળાની સામે જોજો કે આ બધા એને મહારાજે નચાવેલા છે, પ્રગટ આ બધા બેઠા છે. થોડીવાર નાચગાન ચાલ્યું, ભગવાન શ્રી હરિએ વળી પાછી છડી અડાડી એટલે બધા જ પૂતળાઓ નિર્જીવ થઈને હતા ત્યાં ને ત્યાં ગોઠવાઈ ગયા. હવે એક બીજી વાત કહું કે ભગવાન શ્રી હરિએ પૂતળાને જે છડી અડાડેલી એ છડી અક્ષરભુવનના ઉપલા માળે બેઠા ઘનશ્યામ મહારાજ છે, એની બાજુમાં પ્રસાદીનો સંગ્રહ છે, સાવ સામે દેખાય છે, લીલા મોતીથી મઢેલી એ છડી છે. જાઓ ત્યારે દર્શન કરજો. ઉપરથી આમ વાંકી પેલી આવે ને આમ પકડવાની, એ ટાઈપની, એ લાકડી ટાઈપની છડી છે. તો જાઓ ત્યારે યાદ કરીને દર્શન કરજો કે આ છડી હાથમાં લઈને મહારાજે બધા જ પૂતળાઓને અડાડી અને પૂતળાઓને નચાવેલા. આવી રીતે પોતાનો દિવ્ય ઐશ્વર્ય પ્રતાપ બતાવીને ભગવાન શ્રી હરિ ઉતારે પધાર્યા છે. થાળ જમી મહારાજ પોઢ્યા. બપોર પછી જ્ઞાન બાગમાં વિશાળ આંબલા નીચે સભા કરીને મહારાજ બિરાજમાન થયા છે. અને એ સભાની અંદર ભગવાન શ્રી હરિએ મુક્તાનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો, ઘાટ સંકલ્પ જે કહેવાય થાય તમને થાય કે તમને નવ થાય, કહે મુક્ત મુનિ કહું તેહ, મેં તો ધાર્યો છે મનુષ્ય દેહ. મહારાજે પ્રશ્ન પૂછ્યો કે સ્વામી તમને ગાઢ સંકલ્પ થાય કે ન થાય? સ્વામી કે મહારાજ મેં તો મનુષ્ય દેહ ધારણ કર્યો છે એટલે ગાઢ સંકલ્પ તો થાય, પણ થઈને પાછા તરત શમી જાય. ભગવાન શ્રી હરિ કહે છે કે સ્વામી તમે ઊભા થઈને આમ એક બાજુ બેસો. એટલે સ્વામીને ઊભા કરીને એક બાજુ બેસાડ્યા. બ્રહ્માનંદને કહે ભગવાન, હવે બોલો તમે જ્ઞાનવાન, ઘાટ સંકલ્પ જે કહેવાય, થાય કે તમને નવ થાય. મહારાજ કે સ્વામી તમે તો બહુ જ્ઞાની છો, માટે તમને ગાઢ સંકલ્પ થાય કે ન થાય? ત્યારે બ્રહ્માનંદ સ્વામી કહે છે કે મહારાજ મને ગાઢ સંકલ્પ થતા નથી. મહારાજ કે વિચાર કરીને બોલજો, ખોટું બોલશો તો પાપ બહુ લાગશે. ત્યારે બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ ઘણીવાર ગાઢ સંકલ્પ તો થાય, તમારાથી કાંઈ છાનું નથી, તમે તો અંતર્જામી છો. મહારાજ કે ઊભા થઈને મુક્તાનંદ સ્વામીની પાસે બેસો. એટલે બ્રહ્માનંદ સ્વામી ઊભા થઈને સ્વામીની જોડે જઈને બેઠા. બધાય સંતોને પૂછ્યું, પછી બધાય ગૃહસ્થને પૂછ્યું. ત્યારે એક બે જણા કહે છે કે મહારાજ અમને તો કોઈ દિવસ ગાઢ સંકલ્પ થાય જ નહીં. મહારાજ બહુ હસ્યા. મહારાજ કે આને ગાઢ સંકલ્પ શું એ ખબર જ પડતી નથી, એટલે થવાનો ક્યાં પ્રશ્ન. હવે બધા હરિભક્તોને પૂછે છે, અલૈયાઓ કોર બોલિયા એમ, મુઠ્ઠીમાંથી રેતી વહે જેમ, ઘાટ સંકલ્પ થાય અખંડ, ક્યારે સારા કે નરસા પ્રચંડ. સભામાં અલૈયો કોર બેઠેલા, એમણે હાથમાં રેતી લઈને પછી આમ ઉડાડી, જે ઝીણી vadtal ની માટી ત્યાં ક્યાં રેતી હોય. પછી મહારાજને કહે છે કે મહારાજ ઘાટ સંકલ્પ તો આ રજ જેટલી ઉડે છે ને એટલા થાય, પણ તમારો આશરો છે, સંતોનો સમાગમ કરીએ છીએ એટલે જાજા તમારા સંબંધી થાય અને થોડાક જગત સંબંધી થાય. પછી ભગવાન શ્રી હરિ કહે છે કે જે જ્ઞાની હોય એને ખબર પડે કે મારે ગાઢ સંકલ્પ કેટલા થાય છે અને કેવા થાય છે. તમે મને કહેશો તમારે ગાઢ સંકલ્પ થાય? કોઈ એવું ખરું કે એને એક પણ ગાઢ સંકલ્પ ન થાય? ગાંડા હોય એને ન થાય, કારણ કે એને ખબર જ પડે નહીં ગાઢ સંકલ્પ શું. તો હવે એ કહેશો કે જાજા જગત, જો કે આ પરીક્ષા જેવું જ ગણાય, જાજા જગત સંબંધી થાય કે જાજા ભગવાન સંબંધી? મારે નથી સાંભળવું, પણ આ તો ખાલી આપણે મનમાં એવો વિચાર કરવો. અને પછી એવું લાગે કે ભગવાન સંબંધી ઓછા થાય છે અને જગત સંબંધી વધારે થાય છે. તો આપણે બેઠા હોઈએ, કંઈ કામકાજ કરતા હોઈએ, કોઈની સાથે વાતચીત કોઈ કરતું હોય ને આપણે સાંભળતા હોઈએ, તો સહજ છે કે એ વાત કરતું હોય એના જ સંકલ્પ આપણને થાય. અત્યારે તમે કથા સાંભળો છો તો તમને નજરે દેખાતું હશે કે આવી રીતે છડી અડાડી હશે અને પછી આવી રીતે પૂતળા બધાએ નાચવા માંડ્યા હશે, વાજા વગાડતા હશે, આવી છડી હશે, આવા બધા સંકલ્પ આપણને થાય. જેવી વાત સાંભળીએ એવા સંકલ્પ સતત થતા હોય.
તો આપણને ખ્યાલ આવે કે કોઈ મોળા માણસની પડખે બેસીને મોળી વાત સંભળાઈ ગઈ અને એ વાતનું સતત મનોમંથન થતું હોય તો એકદમ આમ જાગૃત થઈ કાં તો સ્વામિનારાયણ સ્વામિનારાયણ માળા લઈને ભજન કરવા માંડવું, કાં તો વાંચવા માંડવું, અને અથવા તો વાંચતા ન આવડે તો કેસેટ મૂકી અને કથા કીર્તન સાંભળવા માંડવું, એટલે ઓલા સંકલ્પ એની મેળે શમી જાય. આવો પ્રયાસ કાયમ કરીએ ને હું એવું નથી માનતી કે સભામાં એવું કોઈ મૂર્ખ બેઠું હોય જેને ઘાટ સંકલ્પની ખબર જ ન પડતી હોય. આ તો બધાયને અમે તમને પૂછીએ કે તમે શાનો વિચાર કરતા હતા, તો આપણને ખ્યાલ જ હોય કે અત્યારે મારા મનમાં આ વાત ઘૂમતી હતી. તો આપણને જ્યારે ખ્યાલ આવી જાય કે હાવ ખોટે ખોટા મન વિચાર કરે છે, એટલે તરત સાવધાન થઈ અને એ વિચારોને પાછા વાળી અને ભગવાન સંબંધી વિચાર કરવા માંડવું. હવે આવી મહેનત તમે રોજ થોડી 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 કરો તો છેલ્લો સમય આવે ને ત્યાં સુધીમાં ઘાટ સંકલ્પ બંધ થઈ જાય. થોડા ઘણા રહ્યા હોય તો ભગવાન કાતર મૂકીને કાપી નાખે, આપણને નિર્વાસનિક બનાવીને લઈ જાય. પણ આપણે ક્યારેય ઘાટ સંકલ્પની સામે જોઈએ નહીં, જગત સંબંધી ઘાટ સંકલ્પમાંથી પાછા વળવાની મહેનત કરીએ જ નહીં, આદર કરીએ જ નહીં, તો પછી કામ પૂરું કેવી રીતે થાય? બાકી આદર કરે એનું કામ ક્યારેય અધૂરું નથી રહેતું. જોવો ને, તમારે સગવડતા ન હોય ને છતાંય તમારે કંઈક પ્લોટ બ્લોટ પડ્યું હોય તો એમ થાય કે હાલો ને મકાનનો આદર તો કરીએ. તે તમે પાયા ગાળો, પછી પાયા બાર ઉકાળો, પછી ઈંટડાનો ચણતર કરો, પછી એમ થાય કે પોર વરસ સારું થશે તો ધાબુ ભરશું, તે ભરો છો કે નહીં? પછી સ્લેબ ભરી, વળી એમ થાય કે આવતા વર્ષે જો કાંઈક હરખું થશે તો લાદી પ્લાસ્ટર કરશું, ભલે 5-7 વર્ષે પણ મકાન પૂરું તો જરૂર થાય. તો એ કેમ પૂરું થયું? 5-7 વર્ષ સુધી રૂપિયા ભેગા કરીને એક હારે કર્યું હોત તો એમ થાય. દિવસે દિવસે મોંઘવારી વધતી જાય, લક્ષ્મી બહુ ચંચળ છે, ઘરે રાખી મૂકી હોય તો ગ્રસ્તને તો કાંઈક ને કાંઈક મુશ્કેલી આવતી હોય. મુશ્કેલી આવે ત્યારે એમ થાય કે ઓલા રૂપિયા પડ્યા જ છે ને, ઘરને ક્યાં ઉતાવળ છે, વાપરી નાખો. પણ કરી નાખ્યું હોય તો વેચવાનું મન ન થાય. એટલે મન છે એ આવું ચંચળ અને છેતરામણું છે. એટલે રોજ એને થોડું થોડું સમજાવીને ખોટા વિચાર થતા હોય, બીજા કોઈના આપણી પોતાની ને પોતાની ચિંતા થતી હોય તો મનને એમ કહીએ કે ભાઈ જે દુઃખ છે એ તો છે જ, તું ચિંતા કરીશ તો એણે કરીને કાંઈ દુઃખ મટી જવાનું નથી, માટે ભગવાનને સંભાળ, આના સિવાય કોઈ રસ્તો નથી. આમ વિચારી અને કીર્તન ગાવા માંડીએ, ભજન કરવા માંડીએ, સ્મરણ કરીએ. કીર્તન ન આવડે તો જોર જોરથી ધૂન આવડે ને, ધૂન ગાવા માંડીએ એટલે ઓલા ગાઢ સંકલ્પ વયા જાય. કેવી રીતે ખ્યાલ છે તમને? આપણે ગામડાઓની અંદર ગયા હોઈએ ને તો આંગણામાં ઢોર બાંધ્યા હોય, બીજું ત્રીજું ઉકરડા બધું હોય. પછી એના ઘરે આપણે જમવા બેસીએ, હવે કંઈક દૂધ પાક કે કંઈક પીરસ્યું હોય તો દૂધ પાક કરતાં આજુબાજુમાં માખીઓ બહુ આવી જાય. તો આપણે જમતા હોઈએ તો માખીઓ વધારે આવી ગઈ તો આપણે ન જમવું, જમવું તો પડે જ. તો શું કરવું? એક હાથે આમ માખ ઉડાડતા જવું અને બીજા હાથે કે સાંજ સુધી માખી જ ઉડાડવી બેઠ બેઠા, કે આ બધી માખો જાય પછી ખાઈશ, એવું કરાય? એક હાથે માખ ઉડાડતું જવાય અને એક હાથે જમતું જવાય. સમજાઈ ગયું તમને? એક હાથે માખું ઉડાડતી જવાય. આ બધા જગત સંબંધી જે ઘાટ સંકલ્પ એ બધી માખું છે. તો આપણે એવું વિચારાય કે આ બધા સંકલ્પ બંધ થાય પછી શાંતિથી વચનામૃત લઈને બેસું, સંકલ્પ બંધ થાય. પણ એને એક હાથે ઉડાડતું જવાય ને એક હાથે વચનામૃત લઈને બેસી જ જવાય. એટલે જેટલું કર્યું એટલું બળતામાંથી બૂકી લેવું, બળી જાય છે બધુંય, પકડાય એવું નથી, સચવાય એવું નથી, હાથમાં રહે એવું નથી. 5 બુકડા મારીને ઠેકડો મારીને નીકળી જવું, પેટમાં પડ્યું ગણ કરશે. ખ્યાલ આવ્યો તમને? એટલે સમય કાઢીને જો ઘાટ સંકલ્પ કદાચ ઘણાને એવું કહેતા હોય બિચારા નિખાલસ કે અમને બહુ ખોટા ઘાટ થાય, તમે એવું ન માનતા. આ મંદિરની અંદર અમે ત્યાગી પણ બેઠા છીએ, તમે તમામ ગૃહસ્થ પણ બેઠા છો, એમાંથી એક પણ વ્યક્તિ એવી ન હોઈ શકે કે જેને ખોટા ઘાટ ન થતા હોય. માની લો કે અમે છીએ તો ખોટા ઘાટ એટલે દુનિયામાં આપણા સંસારમાં પડ્યા નથી એટલે એના ઘાટનો તો પ્રશ્ન નથી, પણ બીજા બીજા ઘાટ થતા હોય બધી માથાકૂટો ના અને તેમ, તો આને થોડા ભગવાન સંબંધી ઘાટ કહેવાય. ફલાણા હરિભગતને આમ થયું ને ફલાણાનું બિચારાનું આમ થયું, તો આ સંકલ્પ એ કાંઈ સાચા તો નથી જ ને, તો અમારા માટે એ ખોટા જ કહેવાય. તો ભગવાન સંબંધી સંકલ્પ થાય એના કરતાં ક્યારેક ક્યારેક અમુક પરિસ્થિતિમાં આ ઘાટ સંકલ્પ વધારે થતા હોય. પણ મન જ્યારે વમળે ચડી જાય, વિચારે ચડી જાય, એટલે તરત ઊભા થઈ અને હાથમાં શાસ્ત્ર લઈ લઈએ, અથવા તો કંઈક રસોઈનું કામ ચાલતું હોય ને કોક એવી વાત કરીને કોઈને મુશ્કેલી હોય કંઈક તો વાત કરીને બિચારું ગયું હોય, તો દયાએ કરીને સતત મગજમાં એ વિચાર ઘૂમતા હોય, પછી રસોઈ કરતાં કરતાં આવા વિચાર આવે એટલે તરત એકદમ જાગૃત થઈ જઈએ. અને જાગૃત થઈને જોરથી થોડુંક મંડીએ કીર્તન બોલવા, આવો આવો લાલજી લટકાળા રે મોતીડાની પહેરાવું માળા. એટલે ઓલું જે બધું ગડબડ દેખાતું હોય એ બંધ થાય ને તરત લાલજી મંડે દેખાવા, મહારાજ દેખાવા માંડે. એટલે પેલાને જરાક આમ હાથ આમ આમ કરી તો માખું ઉડે, નહીતર તો થાળીમાં બેમણા જ કરે તો. એટલે અમારે હાથ સતત હલાવવા જ પડે, તો તમારે તો બે હલાવવા પડે. મોઢામાં કોળીઓ મૂકીને બે હાથે મંડી પડવું તો જ ઉડશે. આ માખું બહુ બેઠી છે, કારણ કે ગોબરવાળો બહુ વધારે છે માયાનો. કામ, ક્રોધ, લોભ, મારું તારું, રાગ, દ્વેષ, ઈર્ષા, વેર, ઝેર, આ ચારેય કોરથી આપણને ઘેરી વળ્યા તો આટલા બધાને ઉડાડવા તો એક હાથે ઓછો પડે. માટે મંડી જ પડવું, મૂંઝાઈ ના જવું કે આ સંકલ્પ બધાને થાય. મુક્તાનંદ સ્વામી કે મને થાય તો આપણે શું ગણતરીમાં?
અને બીજું કે ભૂંડા સંકલ્પો અમસ્તા ન થાય, પણ તમે ભગવાનને માર્ગે વળો ને ત્યારે મન સામું પડે અને સામું પડે.